એ બધું બગાડી નાખ્યું છે, કેમ કે બીમ ભરેલો હોય ને તો પવન બવન આવે તો ગમે એટલો વાંધો ન. તો જો ડાયરાને તમારા માટે સરપ્રાઈઝ છે. જો બધું આમ બોલાતું નથી ને મોટે મોટે બધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો રામ રામ ડાયરાને બધાને, welcome to my new vlog. અને ફરી આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને કાલના જો બહાર ગયા હતા ને તો તબિયત બગડી ગઈ છે પાછી, વચ્ચે લૂઝ થઈ ગઈ છે. અત્યારે તાવ ને એવું પાછું આવી ગયું છે ને પાછું હાવ પહેલાં જેવું થઈ ગયું હતું ને એવું થઈ ગયું છે અત્યારે. મતલબ હાવ તબિયત આમ કાંઈ કહેવાય નહીં એવી થઈ ગઈ છે ને હમણાં બહુ બીમાર પડું છું. જો બધું આમ બોલાતું નથી ને મોટે મોટે બધું વાત જવા જેવું છે, કંઈક ખબર નથી પડતી. દવા લીધી, રિપોર્ટ કરાવ્યો હતો અને પાછો હજી આજ પાછો એક રિપોર્ટ કરાવવાનો છે. અને અત્યારે હું ધાબા ઉપર બેસવા આવી ગયો હતો. મેં કીધું કાંઈ નહીં, આ વરસાદ પડી ગયો છે સવાર સવારમાં, તો હાલને અત્યારે હું જાતો હું ધાબા ઉપર બેહું. અને ઓલું દિવાલ પડી ગઈ પછી અત્યારે એ કામ નથી, કારણ કે હજી વરસાદની આગાહી છે એટલે અત્યારે નીચેનું જે કામ છે ને શરૂ, તો ત્યાં અત્યારે સ્ટાઇલ લાદી લગાવે છે, એટલે અત્યારે અહીં કામ બંધ છે. પણ તોય અત્યારે અહીંયા જે ઉપર અહીંયા જે એક દિવાલ સણી હતી ને ત્યાં એનો બીમ ભરવાનો હતો, કેમ કે ખુલ્લું હતું ને એટલે બીમ ભરવાના કારણ એ હતું કે જે દિવાલ ભરીને એ એના લીધે જ પડી હતી. તો અત્યારે એકની બીમ ભરી દીધો, હું તમને બતાવું હમણાં. અને અત્યારે ગયા છે આપણે ઉપર ધાબાના નળિયા આવે ને, લાલ કલરના નળિયા, એ નાખવાના છે, તો એ લેવા ગયા છે, એ લગાવવાના છે. અહીંયા જો આ પાટિયા બધા અહીંયા વધારાના જે આ બધા મારેલા હતા, આવડે બધા હતા ને અહીંયા, એ બધા કાઢી નાખ્યા છે અત્યારે. અને આવડા ઉપરના છે એ તો રહેવા દેવાના છે, કારણ કે નળિયા નાખવાના છે તો શું વજન બજન પડે નહીં, એટલે અત્યારે હજી થોડાક દિવસ 2-5 દિવસ રહેવા દેવાના છે એમ કીધું છે. ને જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, પણ બધું વરસાદનું પાછું ગારો બારો કરી નાખ્યો છે એવું છે. અને પછી તમને હમણાં આગળ પાછા જઈને પણ બધું બતાવું. તો હવે બસ જમી લીધું છે ને બેસી ગયા છે, 2 વાગી ગયા છે ને હવે નીકળવું છે દુકાને. તો આપણે દુકાને જઈને મળીશું. અને આજે ક્યાંય જવાનું થાય ને હવે તો કાલ ભાદરવી હતી, તો ભાદરવી દિવસે તો કાલે બહુ મોજ કરી, બહુ ફેર્યા હેરા ફેર્યા મોજ કરીને મુકેશભાઈને બધા ખાસ મિત્રો બધા મળ્યા ને બહુ મજા આવી ગઈ છે. તો કાંઈ નહીં, તમને પેલા બધું બતાવી દઉં ને પછી. તો જો આ દિવાલ પડી ગઈ હતી ને એટલે પછી એનો આ દિવાલનો પણ આમ ઓલો શું કહેવાય, કાંઈ બીક ન રહે ને, વીમો બીમો ન રહે ને, એટલા માટે પછી આજે બીમ ભરી દીધો છે. જો આ તાજો તાજો જ માલ છે, જો જ્યાં પડ્યો આ બીમ અહીંથી શેક સુધી ઉપર ભરી લીધો છે, કેમ કે બીમ ભરેલો હોય ને તો પવન બવન આવે તો ગમે એટલો વાંધો ન, હજી પ્લાસ્ટર બલાસ્ટર થાય પછી થોડીક પ્રોબ્લેમ વધારે ન પડે. એ તો બીમ ભરેલા નહોતા ને એના લીધે એવું થયું, નકર તો કંઈ વાંધો ન, નકર તો બધાને કમ્પ્લીટ થાય જ છે. પણ પાછું બેગ તો આપણે ખુલ્લું રહ્યું, અહીંથી ડાયરેક્ટ વાડીને બાડી બધું ખુલ્લું છે, તો વાડીના લીધે બધું ડાયરેક્ટ અહીંથી બધું આવી જાય એમ થાય, એટલે પછી થોડુંક વધારે પ્રોબ્લેમ પડે એવું હતું. તો મારા મોઢાની હાલત તો હાવ દેવાઈ ગઈ છે એવું છે અત્યારે, હાવ મજા નથી, એટલે મોઢું તો કેવું થઈ ગયું હાવ. અને હવે આ દિવાલ પાછી સણવાની છે અત્યારે, હવે પાછું કહે છે વરસાદની આગાહી એવું બધું છે એમ, એટલે હવે એ બધું પતે પછી પાછું સણવાનું ઉપર શરૂ કરવાનું છે. તો ત્યાં સુધી નીચે કામ શરૂ છે, હું તમને પછી બતાવીશ. અત્યારે મારે મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું, 2 વાગી ગયા છે, એટલે ફોન આવે છે કામના, તો જાઓ અને પછી પાછું આવે ત્યારે પાછા ફરી બ્લોગ બનાવશો. આજે ક્યાંય જવાનો પ્લાન તો હશે નહીં, એટલે ઘરેથી દુકાનનો જ બ્લોગ બનાવવાનો હશે, બીજું તો કંઈ નહીં. તો આ દિવાલ મસ્ત મસ્ત સણાઈ ગઈ હતી, કમ્પ્લીટ થઈ ગઈ હતી, એટલે રેડી.
ને મૂળિયામાંથી વહી ગઈ. ને ઓલે પણ સામે જો એને તમે તમને બતાવ્યું હતું તો એને પણ કમ્પ્લીટ જો હતું, પણ એ પણ બિચારાને મતલબ અંદર ખાડો પડી ગયો છે, તૂટી ગયું છે, બધું એવું થઈ ગયું છે. તો કંઈ નહીં, હવે ગાડી લઈને બુલેટ લઈને પછી નીકળો દુકાને અને પછી પાછા આપણે આવશું થોડી વાર રહીને 4 વાગે, તો ત્યારે પણ પાછા બ્લોગ બનાવશું. તો જો મસ્ત મજાનું વાતાવરણ છે ને વાગી જશે 4, તો પાણીની બોટલ લઈને બુલેટ મૂકી દીધું તો સામે. તો આપણે આવી ગયા હતા ઘરે હવે. તો હું કહું ચા કોફી પી લઈ, પણ અહીંયા હું છે ઓલા કૂતરા આવતા હતા ને તો આડું મૂકી દીધું છે, કેમ કે અહીંયા પાછું હમણાં વચ્ચે ખરાબ કરી નાખ્યું હતું એટલે એ બધું બગાડી નાખ્યું છે ને એટલે બધા આડું મૂકવું પડ્યું હતું. તો ઓલા વરસાદ આવ્યો હતો સવારમાં, પછીનો તો ને ગારો ભરો કરીને ગયો ત્યારે સુકાઈ ગયું છે, બરાબર રહી ગઈ એટલે ને બુલેટ મૂકી દીધું છે સામે. તો મને પણ મજા નથી, દવા લઈને હરીસન આપ્યું છે ને રિપોર્ટ કરાવવાનો છે, તે લોહી લીધું છે એવું છે ને બહુ આમ શું કહેવાય અણશક્તિ જેવું લાગે છે. તો ફટાફટ કંઈક ચા કોફી પીને પછી પાછા ઘરે, સોરી શું કહેવાય અત્યારે કંઈ બોલવાનું કે ખબર નથી હું બોલું એમ, કારણ કે મજા નથી એટલે એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો પાણીની બોટલ ભરીને આપણે નીકળીએ દુકાને. તો જો ડાયરાને તમારા માટે સરપ્રાઈઝ છે. હવે સરપ્રાઈઝ શું છે તમને હમણાં થોડી વાર એને બતાવું, કારણ કે જો આમાં તમને જોવામાં જ ખબર પડી જ ગઈ છે કે શું શું છે, પણ હમણાં તમને થોડી વાર એને બતાવું. જો આ જો પહેલાં તો આ ટીપા છે નાકના, પછી આ માંસ લઈ લીધું છે, આ બે માંસ છે, દવા છે એવી તો અંદર લાડ બધી દવા છે, તો હજી અંદર છે આ બાજુમાં. પણ હવે અત્યારે હવે તમને સરપ્રાઈઝ બતાવું. જો હવે આ જે છે ને 3 દિવસ માટે એમનું રાખવાનું છે ને સવાર સાંજ એક એક અરીસન લેવાનું છે. અને અત્યારે ડાયરાઓને અત્યારે રામ રામ, પણ હું છે અત્યારે હવે હેરાન થઈ ગયા છે, કારણ કે આપણે મહિના દોઢ મહિનાથી એમને હશે, પણ હવે તો હાથ હલશે નહીં. પણ સારું છે બ્લોગ આપણે આ હાથે ઉતારવાનો છે, જમણા હાથે, એટલે વાંધો નહીં આવે. પણ જો હો મારી છે ને હવે ટી શર્ટ કાઢવામાં પ્રોબ્લેમ પડશે. અને હવે વાગી ગયા છે 9 ને મને ચક્કર ચડે છે ને ભૂખ લાગી છે, તો આપણે હવે બધું પેક કરીને પછી હવે નીકળીએ. તો ખાસ કરીને અત્યારે તમે સપોર્ટ કરજો ફેમિલી. તો જો અત્યારે હવે મને ખબર નથી કેમેરામાં હરખો ફોન સેટઅપ કર્યો કે નથી કર્યો, કારણ કે હવે મારે એક હાથે અત્યારે કામ થતું નથી એટલે એવું છે. પણ હેરાન થઈ ગયો હા, પણ હવે દાદાને ભરોસે, મતલબ દાદાને લીધે થઈ જાય સારું, હવે એ તો વિશ્વાસ છે હવે. પણ તમે ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા હોય અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. અત્યારે બ્લોગમાં હાવ ટૂંકો બનાવ્યો છે, 5-6 મિનિટનો કદાચ હશે તો હશે, બહુ મને કંઈ ખાસ ખબર છે નહીં. અને કેમેરો હરખો છે મને એ નથી ખબર કેવો અવાજ આવે દેખાતો એ બધું કંઈ ખબર. મોઢાની હાલત જો તમે કેવી થઈ ગઈ છે. હવે અત્યારે મારે ઘરે જવું છે, બુલેટ છે, હાલ છે ગાડી, હાલ છે કે એવું છે. જોઈ કોકના ભાઈબંધને ફોન કરીને મૂકી જાય, કારણ કે આ થયા કેમ કરવું એવું છે. જો પહેલી વાર એટલા વરમાં એટલા મોટા થયા, પહેલી વાર આ હો રાખી છે ને હરીશન દેવરાવે છે, એટલે હવે કોને ખબર સારું થાય તો તમે સપોર્ટ કરજો. આવું જો આવું બધું હેરાન થઈ તોય ધાબા પર શરૂ વરસાદના બ્લોગ એડિટિંગ કરી પછી અપલોડ કરી અને આવું બધું બીમાર હોય તોય કેટલા ટાઈમથી 1.5 મહિનાથી બીમાર છે તોય એવું કરીએ છે, તમે સપોર્ટ નથી કરતા. તો કાંઈ નહીં ફેમિલી, કમેન્ટમાં જય શ્રી રામ કરી દો, રામ રામ ડાયરેક્ટ ને ફેમિલી બ્લોગ પૂરો કરો છો. તો આપણે ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. બસ આવું બોલે એવું જાજુ નથી, કેમ કે શક્કર ચડે છે.